બધાને એક નંબર ક્વોલિટી અત્યારે ઊભી છે અને ઉપરના ડોકા લગી ફાલ છે, પણ રોગ જીવાતમાં તમે જોવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફૂલે સંગે મરમરના એક પ્લોટની વિઝિટ કરવા આવ્યા છીએ. તો સૌથી પહેલાં ખેડૂતભાઈનો પરિચય લઈએ કે કઈ જગ્યાએ આ એનું ખેતર આવેલું છે. તો તમારું નામ, ગામ જણાવજો.
મારું નામ છે સંજયભાઈ નારાયણભાઈ ગોંડલિયા, ગામ પરબ વાવડી, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
બરાબર. હવે આ સંગેમરમર સોયાબીન છે, તમે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
મારે છે 8 વીઘાના.
8 વીઘાના. અને કેટલાની જાળીનું વાવેતર છે?
28નું.
28ની જાળીનું. અત્યારે આ પાક છે એ કેટલા દિવસનો પાક છે?
3 તારીખે વાવેલ છે, છઠ્ઠા મહિનાની 3 તારીખ.
હા, એટલે ટૂંકમાં 3 મહિના જેવો થયો છે.
હા, 3 મહિના.
હા, બરાબર. અત્યારે તમને આ જોતા soyabean અત્યારે શું ફરક દેખાય છે, બીજા soyabean કરતાં કેવા લાગે છે?
soyabean સારા છે, માલ બહુ બેઠો છે, ટૂંકી ગાંઠે છે આ બધું અને સારું છે.
બરાબર. તો અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે છેક ઉપર સુધી ફાલ લાગેલો છે છોડમાં અને શીંગું એકદમ હેલ્ધી છે, ઈળુનો કે કંઈ ડંખ નથી શીંગુમાં, તમે જોઈ શકો વિડીયોમાં અત્યારે. હવે આ soyabean તમે લાવ્યા હતા ક્યાંથી?
હા, એ ભેસાણ ગિરનાર એગ્રોમાંથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણા ફૂલે સીડ્સના ડીલર ભેસાણ તાલુકાના એ પણ આપણી સાથે છે, તો એનું પણ રિવ્યૂ લઈએ કે એમને ફૂલે સંગેમરમર સોયાબીન છે એમના વિસ્તારમાં કેવું લાગ્યું છે?
અમારા વિસ્તારમાં બીજી અન્ય વેરાયટી કરતાં ટૂંકી એટલે લાંબી જારી આપણે જે કહે કે ઓછા બીજ દર રાખીને 5 કિલોના વાવેતર દરે જેણે જેણે વાવ્યા છે soyabean, બધાને એક નંબર ક્વોલિટી અત્યારે ઊભી છે અને ઉપરના ડોકા લગી ફાલ છે. પણ રોગ જીવાતમાં તમે જોવો તો ઈડનું ડેમેજ તમે જોવો તો 1% ક્યાંય જોવા નથી મળ્યું કે જે અત્યારે બીજી અન્ય વેરાયટીમાં સિંગુમાં ઈડુનો ડેમેજ છે, પણ આ વેરાયટીમાં આપણને ક્યાંય જોવા નથી મળ્યું અત્યારે સંગે મરમરમાં. અને આ વેરાયટીમાં ઈરુનું નુકસાન છે પણ પાનની અંદર કે જો કે તમે જોવો તો સિંગુની અંદર તમને ક્યાંય નુકસાન નથી જોવા મળ્યું. તમને ઈરુનો એટેક કદાચ દેખાય તો પાનમાં છે, પણ સિંગુમાં ક્યાંય ઈરું ઉતરી નથી અટાણ લગીનમાં.
હવે તમારા ટૂંકમાં એગ્રોનું પૂરું નામ અને એડ્રેસ જણાવી દેજો ખેડૂત મિત્રોને, જેથી કોઈ શિયાળુ બિયારણ જોતા હોય ફૂલે સીડ્સના, તો આ ગમે એ સિઝનના, તો ખેડૂત મિત્રોને લેવામાં અનુકૂળતા રહી.
અમારે Girnar farmer producer company limited, Shrinath mega મોલવાડી શેરી, જીન પ્લોટ, ભેસાણ.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમારે ફૂલે સીડ્સના કોઈ પણ બિયારણ જોતા હોય તો ભેસાણ તાલુકામાં ગિરનાર ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાંથી મળી રહેશે. અને અત્યારે તમે આ સંગે મરમરનો પ્લોટ જોઈ શકો કે છેક ફાલમાં ઉપર સુધી લાગેલો અને ફાલ કેટલો છે એ પણ તમે આમાં જોઈ શકો. આમાં છેક આ ઉપર સુધી ફાલ લાગેલો છે, અહીંયા સુધી, ટોચ સુધી. બીજા કોઈ પણ તમે soyabean જોઈ લેવો તો એમાં છેક ઉપર સુધી ફાલ નથી લાગતો.